Devgadh Bariya Dhanpur બાદ મનરેગા કૌભાંડનું ભૂત ધૂણતું ધૂણતું સિંગવડની ભૂતખડી પહોંચ્યું. સિંગવડ તાલુકામાં congress પાર્ટીના આગેવાનો દ્વારા નરેગા યોજનામાં થયેલા કૌભાંડ અને ભ્રષ્ટાચારને લઈને સિંગવડ તાલુકાના વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં congress પાર્ટીના આગેવાનો દ્વારા નરેગા યોજનામાં માં થયેલા કૌભાંડ અને ભ્રષ્ટાચારને લઈ સિંગવડ તાલુકામાં વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી ધારદાર રજૂઆત કરવામાં આવી હતી અને જયેશભાઈ સંગાડાએ ભાજપ પાર્ટીને આડે હાથ લીધી હતી. સાંસદશ્રીના સ્થાનિક વિસ્તારમાં છે. જયેશ સંગાડાએ જણાવ્યું કે સાંસદશ્રી, આપ ધ્યાન નહીં આપો તો આ સ્થાનિક ભાજપના નેતાઓ તથા સ્થાનિક તંત્ર તમારી સત્તા ખાઈ જશે. આવેદનપત્ર આપી યા પછી કોઈ પગલાં ના લેવામાં આવે તો આવનારા સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન અને ધરણા પ્રદર્શન કરવાની ચીમકી ઉચ્ચારી હતી અને ભૂતખેડી ગ્રુપ ગ્રામ પંચાયતમાં થયેલા ભ્રષ્ટાચારની વાત કરવામાં આવી હતી અને વર્તમાન સમાચાર પત્રો આવેલા સમાચારો જેમાં ભૂતખેડી પંચાયતમાં રાતોરાત સાત જેટલા સ્ટોન બંધ કરવામાં ની શરૂ કરવામાં આવ્યા છે, તો અત્યારે વહીવટી મંજૂરી આપવામાં આવી નથી, તો કેવી રીતે બને છે કે તેવો પ્રશ્ન તાલુકા વિકાસ અધિકારીને કર્યો હતો અને તપાસની માંગણી કરવામાં આવી હતી. તેમાં ઉપસ્થિત યુવા નેતા જયેશભાઈ સંગાડા, congress પાર્ટીના કાર્યકારી પ્રમુખ રમશુભાઈ હઠીલા, સરતનભાઈ મછારા જેવા અનેક આગેવાનો હાજર રહ્યા હતા અને તાલુકા વિકાસ અધિકારી મેહુલભાઈ ભગોરા દ્વારા તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવાની બાહેંધરી આપી હતી.
સિંગવડ તાલુકા congress સમિતિ દ્વારા આજે gujarat રાજ્યના મુખ્યમંત્રીને અમે એક રજૂઆત કરી છે કે જે રીતે દાહોદ જિલ્લાની અંદર મનરેગા કૌભાંડ સામે આવ્યું છે અને બારિયા અને ધાનપુરમાં જે રીતે લગભગ એકોતેર કરોડનું એક કથિત ભ્રષ્ટાચાર સામે આવ્યો છે અને સમગ્ર ગુજરાતની અંદર આ ભ્રષ્ટાચારની ચર્ચા છે, તેવામાં આજે અમે સિંગવડ તાલુકા congress સમિતિ દ્વારા gujarat રાજ્યના મુખ્યમંત્રીને તાલુકા વિકાસ અધિકારી મારફતે અમે કહેવા માંગીએ છીએ કે જે રીતે ધાનપુર અને બારિયાની અંદર તપાસ થઈ એ જ રીતે સિંગવડ તાલુકાના પ્રત્યેક ગામડાની અંદર મનરેગા યોજનાની અંદર છેલ્લા પાંચ વર્ષના કરેલા કામોની તપાસ કરવામાં આવે તો ચોક્કસપણે બારિયા અને ધાનપુરમાં જે રીતે થયું તે રીતે ખૂબ મોટા માથાઓ કે પછી એજન્સીઓવાળા આમાં સામે આવી શકે એમ છે. ભૂતખેડી ગ્રામ પંચાયતની અંદર વાત કરીએ તો આ મનરેગાનું ભૂત ધૂણતું ધૂણતું ભૂતખેડી ગ્રામ પંચાયતમાં પણ આવ્યું છે. તાલુકા વિકાસ અધિકારી મારફતે અમે છેલ્લા ચાર મહિના પહેલાં આ જ ભૂતખેડી ગ્રામ પંચાયત બાબતે રજૂઆત કરી હતી કે ભૂતખેડી ગ્રામ પંચાયતની અંદર ઘણા બધા કામો કાગળ પર થયેલા છે અને ગઈકાલના જ વર્તમાનપત્ર ન્યૂઝપેપરની માધ્યમથી, આજના જ ન્યૂઝપેપરના માધ્યમથી આપણે આ એક સમાચાર પત્ર હું તમને બતાવીશ કે ભૂતખેડી ગ્રામ પંચાયતની અંદર સાત જેટલા સ્ટોન બંધના કામ એક જ દિવસની અંદર તાત્કાલિક ચાલુ કરવામાં આવ્યા છે. શા માટે ચાલુ કરવામાં આવ્યા છે? શું આ જૂના કરેલા ઓન પેપર કરેલા કામો છે તેને ઢાંકવાની કોશિશ થઈ રહી છે? શું આ તપાસની બીક લાગી રહી છે એટલે તાત્કાલિક આ ચોવીસ કલાકની અંદર સાત સાત સ્ટોન બંધ બનાવવામાં આવે એટલે શું કહેવામાં આવે? એટલે આજે તાલુકા વિકાસ અધિકારી મારફતે અમે આ રજૂઆત કરી છે. સાથે સાથે મારે સ્થાનિક માનીને સાંસદશ્રીને કહેવું છે કે સ્થાનિક વિસ્તારમાં સાહેબ આપની લોકપ્રિયતા હજી પણ હોય એવું લાગી રહ્યું છે, તો આપ પણ સાહેબશ્રી અહીંયા આ બાબતની અંદર નિષ્પક્ષ તપાસ થાય એ દિશામાં પગલાં ભરશો, અન્યથા લોકલ ભારતીય જનતા પાર્ટી અને સ્થાનિક આ મનરેગા તંત્ર ભેગું થઈ અને તમારી આ સત્તા ખાઈ જશે. સ્થાનિક લેવલ પર કંઈ કામ થયા નથી, સંપૂર્ણપણે બોગસ અને બધું ઓન પેપર ચાલી રહ્યું છે. એટલે જો આવનારા સમયમાં આપ સાહેબશ્રીને ભારતીય જનતા પાર્ટીની સત્તા અહીંયા બચાવી હોય તો ચોક્કસપણે સિંગવડ તાલુકાની અંદર થયેલા આ તમામ ખોટા કામોની ન્યાયિક તપાસ થાય એ રીતની અમારી માંગણી છે.
જો તમે આવેદનપત્ર તાલુકા વિકાસ અધિકારી સાહેબને આપ્યું છે અને જો આગળ કોઈ કાર્યવાહી નહીં થાય તો તમે શું કરશો સાહેબ?
અમે લોકો આવનારા દસ દિવસ બાદ આજ સિંગવડ તાલુકા પંચાયત કચેરીની અંદર સમગ્ર દાહોદ જિલ્લા congress સમિતિના કાર્યકર્તાઓ સાથે અચોક્કસ મુદ્દતના ગાંધી ચિંધ્યા માર્ગે ધરણા પ્રદર્શન કરીશું.
સુરેશ કાપડિયા, દાહોદ.